પાટણના ચાચરિયા ચોકમાં આવેલ સિંધી સમાજની કુળદેવી હિંગળાજ માતાજીના મંદિરે શરદ પૂર્ણિમાના પવિત્ર અવસરે સાતમો પાટોત્સવ ભારે ધામધૂમથી મનાવવામાં આવ્યો હતો. ઝૂલેલાલ રાસ મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ આ શુભ કાર્યનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સિંધી સમાજના લોકો મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. પાટોત્સવ નિમિત્તે મંદિરમાં યજ્ઞનું પણ આયોજન કરાયું હતું, જેના યજમાન પ્રકાશભાઈ ભોજરાજભાઈ નારવાણી હતા અને યજ્ઞનું આચાર્ય પદ ડોક્ટર ચેતનભાઈ શાસ્ત્રી દવેએ સંભળાવ્યું હતું. આ ઉપરાંત વિવિધ ધાર્મિક વિધિના યજમાન પણ રહ્યા હતા, જેમાં માતાજીના ચૂંદડી પહેરામણીના યજમાન પ્રમોદભાઈ ચેલારામ ભેરવાણી, મુગટ પહેરામણીના યજમાન નરેશભાઈ આસનભાઈ પોહાણી તેમજ હાર પહેરામણીના યજમાન હરેશભાઈ જામનદાસ નારવાણી, ધ્વજારોહણના યજમાન રાજેશકુમાર રામચંદભાઈ ઠક્કર અને મહાઆરતીના યજમાન યોગેશભાઈ ઘનશ્યામભાઈ હરવાણી બન્યા હતા. યજ્ઞની પૂર્ણાહુતિ બાદ doctor Shyamaprasad Mukherjee party plot ખાતે સિંધી સમાજના સૌ ઘર પરિવાર સભ્યો સાથે મળીને ભોજન પ્રસાદ ગ્રહણ કર્યું હતું. પાટોત્સવ નિમિત્તે કન્યાપૂજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હવન બાદ હિંગળાજ માતાજીની મૂર્તિ સમક્ષ કન્યાપૂજન કરી તેમને શૃંગાર, ફળ, ફ્રૂટ અને ભેટ પણ આપવામાં આવી હતી. ત્યારબાદ રાત્રે રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સરોદર્શનની રાત્રિએ માતાજીના ગરબે સૌ કોઈ ઝૂમી ઉઠ્યા હતા. આ શુભ પ્રસંગે પાટણ સિંધી સમાજના અગ્રણી શેઠ બેબાભાઈ શેઠ પરિવારે દર્શન પ્રસાદનો લાભ લીધો હતો અને ઝૂલેલાલ મંદિરની સરસ કામગીરી બદલ અભિનંદન પાઠવ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા સિંધી સમાજના દરેક ઘર પરિવારના સભ્યો, મંદિરમાં કારોબારી સભ્યોએ સાથ સહકાર આપીને સેવા આપી હતી. આ કાર્યક્રમની માહિતી મંદિરના પ્રમુખ ખેમચંદભાઈ એ પોહાણી આપી હતી અને કાર્યક્રમનું સહભાગી સંચાલન મંત્રી રાજુભાઈ આર ઠક્કર અને ઉપપ્રમુખ હરેશભાઈ ઠક્કરે કર્યું હતું.
આજે તારીખ છ દસ બે હજાર પચીસ સોમવાર, શરદ પૂર્ણિમા. ચાચરી ચોકમાં ઝૂલેલાલ ભગવાનનું મંદિર આવેલું છે. ત્યાં હિંગળાજ માતાની પણ સ્થાપના કરેલી છે. આજે સાતમો પાટોત્સવ ધામધૂમથી મનાવવામાં આવ્યો છે. સમાજના સૌ કારોબારી સભ્યો અને સમાજના સાથ અને સહકારથી આ હવન યજ્ઞ પૂર્ણ કરેલ છે અને આમાં દરેક સમાજના સૌનો સાથ અને સહકાર મળેલ છે. અને આમાં યજમાન, હવનના યજમાન અને છત્ર પૂજા, હાર પૂજા, જ્યોત પૂજા, આ બધું સૌ યજમાનો દ્વારા પૂજન કરવામાં આવ્યું છે અને અહીંયા એક હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ અહીંયા એક ભોજન પ્રસાદનું પણ આયોજન કરવામાં આવેલ છે અને ત્યારબાદ આજે રાત્રે દાંડિયા રાસ ગરબાનું પણ આયોજન કરેલ છે. એટલે સિંધી સમાજ, આ કુળદેવી હિંગળાજ માતા છે અમારા, એ વર્ષોથી ભાઈ બલુચિસ્તાન, પાકિસ્તાનમાં એમનું મેન સ્થાનક આવેલું છે, પણ ભારતભરમાં ઘણી જગ્યાએ હિંગળાજ માતાના મંદિરો આવેલા છે. પણ મારી ધારણા પ્રમાણે આ ઉત્તર ગુજરાતમાં આ પહેલું સ્થાન હશે જ્યાં ઝૂલેલાલ ભગવાન અને હિંગળાજ માતા બંને સાથે એક જગ્યાએ બિરાજમાન છે. અને આ કાર્યક્રમ ઝૂલેલાલ રાસ મંડળ આયોજિત હતો, તેમાં સમાજના સૌને અને સાથ અને સહકાર મળે.